જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી recipe માં બનાવવાના છીએ મેંગો કેરીની રબડી. તો આપણે મેંગો રબડી બનાવવાના છીએ એ માટે સામગ્રી લીધી છે, હું તમને આજે બતાવીશ. તો મેંગો રબડી બનાવવા માટે અહીંયા આપણે ત્રણ કેરી લીધી છે અને પછી આપણે આ મિલ્ક પાવડર લીધો છે અમૂલનો. મેં આ રીતનો પાવડર છે અમૂલનો, આ અડધા વાટકા જેટલો અમૂલનો પાવડર લીધો છે. પછી આપણે આ ખાંડ લીધી છે એક વાટકી જેટલી, બે ચમચી એલચી પાવડર લીધો છે અને આપણે થોડુંક કેસર લીધું છે. એમ કેસર તમે નાખો તો ચાલે, ના નાખો પણ ચાલે. તો મને કેસર થોડુંક વધારે પસંદ છે એટલે મેં થોડુંક રબડીમાં નાખવા માટે કેસર લીધું છે. અને પછી આપણે આ પિસ્તા લીધા છે, ડ્રાયફ્રૂટમાં પિસ્તા, બદામ, કાજુ. તમારી હિસાબે તમે જેટલું ડ્રાયફ્રૂટ નાખો એટલું ચાલે એમ. તો સૌપ્રથમ પહેલાં આપણે આજે કેરી લીધી છે ત્રણ, એને આપણે સુધારી અને અંદરનો આપણે જે ભાગ છે એ કાઢી લઈશું. હવે આપણે આ રીતે કેરીના આ રીતે ભાગ કરી અને આ રીતે આપણે કાઢી લઈશું અંદરનો ભાગ બધો. આ રીતે કાઢી લેવાનો બધો. આ રીતે આપણે આ રીતે તમે આ રીતે ડાયરેક્ટ જ કાઢી લો તો પણ ચાલે એમ, ડાયરેક્ટ આ રીતે.
હવે આપણે સરસ રીતે કેરીનો જે અંદરનો ભાગ હતો એ આપણે કાઢી લીધો. હવે આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી રસ કાઢી લઈશું. આપણે આ રીતે મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે આપણે આ રસ બનાવી લઈશું કેરીનો, આપણે મિક્સર જારમાં ક્રશ કરી. હવે પછી આપણે આ જે દૂધ લીધું છે, બે બાટલી દૂધ લીધું છે મેં, અને મને દૂધ પહેલાં બતાવતા ભૂલાઈ ગયું છે, તો હું અત્યારે બતાવી દઉં કે આપણે રબડી બનાવવા માટે બે બાટલી જેટલું દૂધ લેવું પડે એમ. એટલે તમારે જેટલી રબડી બનાવી એ હિસાબે તમે દૂધ લઈ શકો. મેં બે બાટલી લીધી છે દૂધની, એટલે મને રબડીમાં જે આપણે રબડી બનાવવાની હતી મને દૂધ બતાવતા ભૂલાઈ ગયું છે, તો હું અત્યારે બતાવી દઉં છું તમને. અને હવે આપણે રસ કાઢી લેવો મિક્સર જારમાં ક્રશ કરીને. હવે સરસ રીતે રસને, કેરીના રસને મિક્સર જારમાં ક્રશ કરી લીધો છે. તો આપણે થોડીક વાર આને રહેવા દઈશું. અને એક પેણી મેં ગેસ પર લઈ લીધી છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી હવે આપણે જે આ દૂધ લીધું છે પેણીમાં એડ કરી દઈશું. થોડીક વાર આપણે ગરમ થવા દઈશું. હવે થોડુંક થોડુંક આપણે દૂધ ગરમ કરી લીધું છે અને હવે આપણે જે મિલ્ક પાવડર લીધો છે એડ કરી દઈશું દૂધમાં. હવે આપણે સહેજ દૂધ ઘાટું થાય ત્યાં સુધી આપણે હલાવ્યા કરશું. અને આપણે જે આ ખાંડ લીધી છે એક વાટકા જેટલી, એ પણ એડ કરી દઈશું. હવે આપણે કેસર લીધું છે એ પણ એડ કરી દઈશું. હવે આપણે થોડીક હલાવશું, ઘાટું થાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે દૂધને. હવે સરસ રીતે ઘાટું પણ થઈ ગયું છે આપણું દૂધ. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લેશું દૂધ ઠરવા માટે. હવે આપણે ઠંડુ પડી જાય ત્યાં સુધી આપણે આમને રહેવા દઈશું.
હવે સરસ રીતે આપણી રબડી દૂધ ઠંડુ પડી ગયું છે અને આપણે જે કેરીનો રસ જે લીધો છે એ આપણે સરસ રીતે દૂધમાં એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ સરસ રીતે. હવે આ રીતે કેરીના રસને મિક્સ કરી દીધો છે આપણે અને આ રીતે આપણે થોડુંક દૂધને આ રીતે આપણે કરી લેવાનું, એટલે એકદમ રસ પણ ભળી જાય છે રબડી દૂધમાં. આ રીતે આ રીતે સરસ રીતે મસ્ત રીતે ભળી જાય છે આપણો રસ. તમે રબડી તો ઘણી બધી ખાધી હશે એમ, પણ એમ કે તમે આ ક્યારેય આ મેંગો રબડી તો ક્યારેય નહીં ખાધી હોય. તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ સરસ લાગશે એમ અને તમને ખૂબ ભાવશે. અત્યારે તો કેરીની સિઝન ચાલે જ છે, એટલે તમે પણ બનાવજો એકવાર. આ રીતે તમે ઝેણીની જેમ ફેરવી દો એટલે એકદમ રસ પણ ભળી જાય છે. એટલે બહુ ગરમ દૂધમાં આપણે રસ ન નખાય એમ, ઠંડો પડી જાય ને પછી જ કેરીનો રસ નાખવાનો. જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી રબડી તૈયાર થઈ ગઈ. અને હવે આપણે એની અંદર બધા જે કંઈ ડ્રાયફ્રૂટ લીધા એ એડ કરી દઈશું. એલચી પાવડર લીધો એ એડ કરી દઈશું. પછી જે આ કાજુના ટુકડા થોડાક ઉપરથી એડ કરીશું, થોડાક અંદરથી. પિસ્તા છે થોડાક અંદર એડ કરીશું, થોડાક ઉપરથી. બદામ છે થોડીક અંદર એડ કરીશું અને થોડુંક આપણે ડ્રાયફ્રૂટ થોડું થોડું ઉપરથી એડ કરીશું. જોઈને જ પીવાનું મન થઈ જાય એવી આપણી રબડી બની છે, મેંગો રબડી મસ્ત બની છે, સરસ બની. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે થોડાક ઉપરથી એડ કરીશું. આ રીતે જે ડ્રાયફ્રૂટ રાખ્યું હતું થોડું થોડું આપણે ઉપરથી એડ કરીશું.
તો તૈયાર છે આપણી મેંગો રબડી. અને તમે પણ ઘરે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ ભાવશે અને આ બહુ ખૂબ ટેસ્ટી લાગશે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો એકવાર. હવે આપણે આ રબડીને ફ્રીજમાં મૂકી દઈશું અને ઠંડી થાય પછી ખૂબ જ ભાવે છે, બહુ મસ્ત લાગે છે ઠંડી ઠંડી રબડી. તો તૈયાર છે આપણી મેંગો રબડી. અને જો તમને મારી આ મેંગો રબડીની recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારી મેંગો કેરીની રબડીની recipe તમને કેવી લાગી. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.